ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, હળવી ફૂલ જેવી જે હળવા ખોરાક માટેની. તે તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આજે આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે સરસ મજાની મગની ખાટી દાળનું શાક બનાવવાનું છે. તેની સાથે ભાત સર્વ કરશું. જે દાળની અંદર આપણે અડદના પાપડ નાખી ઉમેરીને સરસ મજાની આજે આપણે મગની દાળ બનાવવાની છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. સરસ મજાની અડદના પાપડવાળી મગની દાળ અને ભાત આજે આપણે જમવાના છે મિત્રો. તો સૌ પ્રથમ આપણે દાળને અને ભાતને તૈયાર કરી લઈએ. જે દાળનો વઘાર કરું તે તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને તમે આવી સરસ મજાની રેસીપી બનાવીને ભાત સાથે જમજો મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે દાળનો વઘાર કરીએ.
ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાની મગની દાળનો વઘાર કરી લઈએ. તેમની અંદર ઉમેરવા માટે ટમેટાં, મીઠો લીમડો, સૂકું મરચું તેમજ લીલા મરચાંથી સરસ મજાનો વઘાર કરશું. તેમજ આપણે આદુ અને લસણની સરસ મજાની પેસ્ટ પણ તૈયાર કરેલી છે. ચાલો, તેલ આવી ગયું છે, થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું તેમજ મીઠો લીમડો અને ટમેટાં મરચાં પણ ઉમેરવાના છે મિત્રો. જે આપણે આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી છે તે પણ ઉમેરી દઈએ. આવું સરસ મજાનું મગની દાળનું શાક બનશે. ત્યાર પછી અંદર આપણે અડદનો પાપડ પણ ઉમેરશું મિત્રો, જે આપણે ભાત સાથે સર્વ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું અડદના પાપડવાળી મગની દાળ તૈયાર થઈ ગઈ છે. તેની સાથે ભાત છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો તમે એક વખત ચોક્કસથી આવી અડદના પાપડવાળી મગની દાળ સરસ મજાની ખાટી બનાવજો અને ભાત સાથે ખાજો, પાપડ સાથે ખાજો, ખૂબ જ મજા આવશે મિત્રો. આવો જો તમે એકવાર તમે આવી રીતે બનાવીને ખાશો તો તમે દાળ ભાત પણ ખાવાનું ભૂલી જશો મિત્રો. અને આવી મગની દાળ અડદના પાપડ સાથે ભાત સાથે ખાશો તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે મિત્રો. જો તમારે વધારે પડતું પ્રમાણમાં ખટાશ ખાવી હોય તો તેની અંદર લીંબુ પણ નીચોવી શકાય છે મિત્રો. આપણે ખાટી છાશ નાખીને દાળ બનાવેલી છે, તેમજ અંદર બે અડદના પાપડનો ભૂકો કરીને પણ નાખેલો છે મિત્રો. તો સરસ મજાની આપણી ડીશ તૈયાર છે. તો ચાલો રોંઢો કરવા માટે પધારો. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો અમને પણ થોડોક ઉમંગ આવે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.